નમસ્કાર મિત્રો, JAY BHAWANI OFFICIAL ચેનલમાં આપ લોકોનું હાર્દિક સ્વાગત છે. આંગણવાડી કાર્યકર અને આંગણવાડી તેડાગર, આ બંને ભરતીઓની પ્રક્રિયા હાલ ચાલુ થઈ ગઈ છે અને તેના ઓનલાઈન ફોર્મ ભરવાના પણ ચાલુ થઈ ગયા છે. આ ભરતીની વિશેષ વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા ગુજરાતમાં આંગણવાડી કાર્યકરની 5000 અને આંગણવાડી તેડાગરની 4000, એટલે કે કુલ ટોટલ 9000 જેટલી જગ્યા ઉપર ભરતી પડેલી છે. આ ભરતીની વિસ્તૃત વાત કરીએ તો આ સેવા આપવા ઈચ્છુક મહિલા જે તે આંગણવાડી કેન્દ્રના મહેસૂલી ગામના વિસ્તારની સ્થાનિક રહેવાસી હોવી જોઈએ તથા તે અંગેનું મામલતદાર શ્રી દ્વારા ઇસ્યુ કરેલ જનસેવા કેન્દ્રનું નિયત નમૂનાનું પ્રમાણપત્ર જ માન્ય રહેતું હોય છે. આ ભરતીમાં ફોર્મ ભરવા માટે આંગણવાડી કાર્યકરની ઉંમર 18 વર્ષથી હોવી જોઈએ તથા તે 30 વર્ષથી તેની ઉંમર વધુ હોવી ન જોઈએ. એ જ મુજબ આંગણવાડી કાર્યકર તરીકે માનવબળની સેવા માટે અરજી કરનાર તેડાગરની ઉંમર અરજી કરવાની ઉંમરે 43 વર્ષથી વધુ ન હોવી જોઈએ. એટલે કે આંગણવાડી કાર્યકર માટે 18 વર્ષથી 33 વર્ષ સુધી અને આંગણવાડી કાર્યકરમાં 18 વર્ષથી 43 વર્ષ સુધી અરજી કરી શકાય છે. આ અરજીમાં ફોર્મ ભરવાની તારીખ 8/8/2025થી તારીખ 30/8/2025 સુધી ઓનલાઈન અરજી કરી શકાય છે. પગાર ધોરણની વિસ્તૃત વાત કરીએ તો આંગણવાડી કાર્યકર જેનો માસિક પગાર મહિને 10,000 તથા આંગણવાડી તેડાગર જેનો પગાર 5500, એટલે કે 5500 જેટલો દર મહિને રહેતો હોય છે. આ વેતન માટે સામાન્ય શરતો મુજબની લાયકાત, ઉંમર અને શૈક્ષણિક લાયકાત ધરાવતા માતહત સેવા આપવા ઈચ્છુક મહિલાની ઓનલાઈન મેરિટ યાદી બનાવવામાં આવે છે. આંગણવાડી કાર્યકરની શૈક્ષણિક લાયકાત ધોરણ 12 પાસ અને આંગણવાડી તેડાગરની શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ છે. જો કે વધુ લાયકાત ધરાવતા ઈચ્છુક મહિલા અરજી કરી શકશે. શૈક્ષણિક લાયકાત અને પ્રાપ્ત ગુણના ભારાંક અન્વયે મેરિટ યાદી તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ માનવબળની સેવા માટે વિચારણા હેઠળના આંગણવાડી કેન્દ્રવાર ઓનલાઈન મેરિટ યાદી નિયત પદ્ધતિ અનુસરીને જાહેર કરવામાં આવે છે. આ ભરતીમાં ફોર્મ ભરવા માટેના ડોક્યુમેન્ટ્સ જોઈએ તો સૌપ્રથમ તેમાં આધાર કાર્ડ, રહેઠાણનું પ્રમાણપત્ર. રહેઠાણનું પ્રમાણપત્ર 6 મહિનાથી જૂનું ન હોવું જોઈએ અને તે મામલતદાર શ્રી દ્વારા આપેલ હોવું જોઈએ. ત્યારબાદ જન્મ તારીખનો દાખલો અથવા એલસી, જાતિનો દાખલો, ધોરણ 10 તથા ધોરણ 12ની માર્કશીટ તેમજ જો વધુ ભણેલા હોય તો તેની માર્કશીટ અને પાસપોર્ટ સાઇઝના ફોટાની જરૂર પડે છે.
આ ભરતીના અમુક ખાસ નિયમો છે, જે નીચે મુજબ છે. આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા સૌપ્રથમ ભારતીય નાગરિકત્વ ધરાવતી હોવી જોઈએ. આંગણવાડી કાર્યકર સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા ઉમેદવાર સંબંધિત મામલતદાર શ્રી દ્વારા આપવાના થતા નિયત નમૂનાનું રહેવાસી પ્રમાણપત્રની તારીખે ઓછામાં ઓછી એક વર્ષથી સ્થાનિક રહેવાસી હોવા જોઈએ. ત્યારબાદ આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર અરજદારની ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખે 18 વર્ષ પૂર્ણ થવી જોઈએ અને 33 વર્ષથી વધુ ન હોવી જોઈએ. આંગણવાડી માટે તેડાગર માટે લઘુત્તમ શિક્ષણ ધોરણ 10 પાસ હોવું જરૂરી છે. આ ભરતીમાં અરજદાર જો વિધવા હોય તો તેને તે બાબતનું સક્ષમ અધિકારીશ્રીનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. અરજદાર ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય અને અરજદાર સામે પોલીસ ફરિયાદ થયેલ હોય, નામદાર કોર્ટ દ્વારા સજા જાહેર કરેલ હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. એક જ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર તેડાગર એક જ કુટુંબના સભ્ય, એટલે કે સાસુ, વહુ, દેરાણી, જેઠાણી, બે બહેનો, નણંદ, ભાભી વગેરે હોય તેવી પરિસ્થિતિ બનતી હોય તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. ઉપરોક્ત સૂચનાઓનું અરજદારે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ફરજિયાત પાલન કરવાનું રહેશે. આમાંથી કોઈપણ લાયકાત શરતો પૂર્ણ ના થવાથી અરજદારની ઉમેદવારી રદ થવાને પાત્ર ગણાશે. આ ભરતીમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 30/8/2025 છે. તો જે કોઈ પણ બહેનોને આ ભરતીમાં રસ હોય અને કામ કરવાની ઈચ્છા હોય તે લોકો ઓનલાઈન ફોર્મ ભરાવી શકે છે. જય હિન્દ, જય ભારત.